મિત્રો, આ જે વાડી છે તમે જોઈ જુઓ તો આનો અત્યારે બી કેટલો ભરપૂર માત્રામાં આ મરચાનો લાગ છે. નજીકથી લાવજો, થોડો બતાવજો આ મરચુંનો. મિત્રો, તમે ચારે બાજુ તમે જુઓ કેટલા મરચાનો લાગ. આ ફૂટ જબરજસ્ત છે, ગ્રીનરી છે, સારામાં સારો વિકાસ છે. અને તો ખેડૂત મિત્રો નમસ્કાર, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે મિત્રો એક એવું પરિણામ કે અનબિલિવેબલ અને આશ્ચર્યચકિત થાય એવું પરિણામ તમારી સમક્ષ લઈને આવ્યો છું. અને એવું કહી શકું કે જે લોકો મરચીની વાડી કરતા હોય અને મરચીની વાડીની અંદર ખાસ જે તકલીફ આવતી હોય એ તકલીફની અંદર જે પરિણામ મળ્યું છે એ અનબિલિવેબલ પરિણામ છે. અને એવું કહી શકું કે જે ખેડૂત મિત્ર મારી સાથે છે એમનો આ પાર્ટ ટુ વિડીયો છે. તો પાર્ટ ટુની અંદર હું એમની મુલાકાતે આવ્યો છું. તો પહેલાં પહેલું હું તમને બતાવી દઈશ કે આ મરચીની વાડીનું રિઝલ્ટ. તો આ બતાવજો મિત્રો, આ જે વાડી છે તમે જોઈ જુઓ તો આનો અત્યારે બી કેટલો ભરપૂર માત્રામાં આ મરચાનો લાગ છે. નજીકથી લાવજો, થોડો બતાવજો આ મરચુંનો. મિત્રો, તમે ચારે બાજુ તમે જુઓ કેટલા મરચાનો લાગ. આ ફૂટ જબરજસ્ત છે, ગ્રીનરી છે, સારામાં સારો વિકાસ છે. અને કેટલા મહિનાની વાડી છે હું તમને કહીશ ને તો તમને પોતે વિચારમાં પડી જશો કે આટલા મહિનાની વાડી આવી હોઈ શકે, પણ એક ખેડૂત મિત્ર પોતે તમને કહેશે. તો મિત્રો ચારે બાજુ બતાવી દેજો પહેલાં વાડી. તો મિત્રો તમે ચારે બાજુ જુઓ છો, એકદમ લીલીછમ વાડી. આ ઉનાળાની અંદર આવી વાડી કે જેની અંદર કોઈ પ્રશ્ન ના હોય અને ખેડૂત મિત્રને જે ફાયદો થયો છે, વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે શું શું ફાયદો આ ખેડૂત મિત્રને થયો છે. તો નમસ્કાર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું નામ છે આપણું?
હિતેશભાઈ મનુભાઈ પટેલ,
હિતેશભાઈ મનુભાઈ પટેલ. હિતેશભાઈ, આ તાલુકો કયો?
તાલુકો નડિયાદ, મારું ગામ અલિન્દ્રા, જિલ્લો ખેડા, નડિયાદથી અગિયાર કિલોમીટર દૂર.
નડિયાદ, ગામ અલિન્દ્રા, જિલ્લો ખેડા. તો મિત્રો ખેડા જિલ્લાની અંદર નડિયાદ તાલુકો અને એમાં પણ જે અલિન્દ્રા ગામની અંદર આ ખેડૂત મિત્ર છે. તમે આ યુટ્યુબ ઉપર અમારા વિડીયો જોયેલા, એમાં તમે જે અમારી સાથે કામ કરે છે એમનો તમે સંપર્ક કરેલો અને તમને આ સિસ્ટમ બતાવી.
વિડીયો જોયા, બરોબર.
તો પહેલાં પહેલું હિતેશભાઈ, આ વાડીમાં તકલીફ શું હતી?
તકલીફ એટલે આ મરચીની શરૂઆતથી વાત કરું કે મેં આઠમા મહિનાની વીસમી તારીખે આ મરચીનું રોપણ કરેલું.
મિત્રો આઠમા મહિનાની વીસમી તારીખે રોપણ કરેલું.
પછી આજથી બે મહિના પહેલાં એ એટલે કે મરચીના પાંચ મહિનાની ઉંમર થઈ ત્યારે મરચી ઓલરેડી જે ઠંડીના એના લીધે ફક્ત દોઢ ફૂટની હાઇટની હતી અને એકદમ ખલાસ થઈ ગયેલી, બધા જ પાના કોકડાઈ અને રોગ પૂરો આવી ગયેલો અને મૃતપાય થઈ ગયેલી.
હા હા હમ ખાલી મિત્રો હાઈટ દોઢ ફૂટ હતી. હા,
મરચી ખેડવાની તૈયારીમાં હતી.
બરાબર બરાબર,
મેં પછી આ જય પરિવર્તનના જે હર્ષદભાઈ છે એમનો વિડીયો જોયો, તો મને વિચાર આવ્યો કે લાવો ટ્રાય કરી જોઈએ છેલ્લે છેલ્લે એક વખત.
હા હા બરાબર છે.
અને પછી મેં એ પ્રમાણે એમને કોલ કર્યો અને એમણે જે જે મને દવા આપી એ દવાનો મેં સ્પ્રે કર્યો. ફક્ત ચાર દિવસમાં નવી ફૂટ ચાલુ થઈ ગઈ. જે ફૂટ અટકી ગયેલી એ ફૂટ ચાલુ થઈ અને ફૂટ થયા પછી આજે આપણે જોઈ રહ્યા છે બે મહિનાની અંદર દોઢ ફૂટેથી આજે મરચી આ પાંચ ફૂટ સાડા પાંચ પાંચ ફૂટની તો એવરેજ આવી જ ગઈ છે.
હા, બરાબર.
તેટલી બધી હાઇટ. અને એ જે બંધ થઈ ગયેલું મરચું પણ બેસતું નહોતું અને જે બેસતું હતું એ આ ટાઈપનું બેસતું હતું, વાંકું અને એકદમ, અને બજાર ભાવ અડધા મળતા હતા.
વાંકું વળી જતું હતું. બરાબર.
એ જ વસ્તુના અત્યારે મરચી દવા માર્યા પછી પ્રથમ વખત જ ઓગણત્રીસ મણ નીકળ્યું અને આ પરમ દિવસે જ મેં છેલ્લું બીજી વખત વીણ્યું તો એમાં એકોતેર મણ મરચું નીકળ્યું અને હજુ પણ એટલું ને એટલું જ મરચું બીજું લગભગ એંસી મણ જેવું મરચું ઊભું જ છે.
બેઠેલું.
એ આ પાણી વાર્યું છે એટલે બે દિવસ પછી વીણવાનું છે.
યસ. તો મિત્રો એવું કહી શકું તમને કે જે વાડી અંદર ખલાસ થઈ ગઈ હતી, ઉત્પાદન અટકી ગયેલું અને જે વિકાસ ફૂટ હતો નહીં, એટલે ખેડૂત મિત્રએ જે અમારા વિડીયો જોયા, એમનો સંપર્ક કર્યો, અમારી ટ્રીટમેન્ટ મંગાવી, ટ્રીટમેન્ટ વાપરી તો ફૂટ ચાલુ થઈ, એનો વિકાસ ચાલુ થયો અને ઓગણત્રીસ મણ મરચું કાઢ્યું. અને પછી જ્યારે બીજી વાર વેણી લીધી એમને ટ્રીટમેન્ટ થયા પછી, તો છેલ્લે કે ત્રણ દિવસ પહેલા ને ત્રણ દિવસ પહેલા જ મિત્રો એમને ઇકોતેર મણ મરચું કાઢ્યું છે.
હા, ત્રણ દિવસ પહેલા ઈ બરોબર.
શું ભાવ હશે હિતેશભાઈ?
એવરેજ પંદરસોનો, બારસોથી પંદરસોનો ભાવ મળ્યો છે મને
તો મિત્રો તમે વિચાર કરો, આ ભયજનક ઉનાળાના વાતાવરણની અંદર બજાર ભાવ સારો છે અને ખેડૂત મિત્રને ઇકોતેર મણ મરચું એટલે ખેડૂત મિત્રને બોનસ મળી ગયું, બરાબર ને?
બોનસ.
અને હજુ તો સિત્તેર મણ તો મરચું હજુ ઉપસ્થિત ઊભું જ છે.
ઊભું જ છે, વીણવાનું જ છે તરત જ.
કારણ કે મિત્રો આ જે તમે જુઓ આ કેટલું મરચું, આ જુઓ ને તમે, આ જુઓ આ મરચું કેટલું બધું મરચું
અને એવું એવું એક જગ્યાએ નહીં, બધા તમામ છોડ એ પ્રકારના છે.
જો, એક એક છોડ આગળ જે અને અને આ મિત્રો મરચાની જે ક્વોલિટી કરી એમાં કોઈ ફંગસ કે કોઈ વ્હાઈટ સારી કે કોઈ બ્લેક સારી જોવા નહીં મળે.
તમામ છોડ તમે જોશો બધે જ એક ધાર્યું મરચું.
વેપારી આ મરચાની રાહ જોતા હોય ને.
જે પહેલા હા જે પહેલા મરચું લેવા આનાકાની કરતા હતા એ જ વેપારીઓ અત્યારે લેવા માટે પડાપડી કરી રહ્યા છે કે ક્વોલિટી, ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને વસ્તુ આમાં જળવાઈ ગઈ છે એમ.
તો મિત્રો જે યસ મિત્રો ક્વોન્ટિટી પણ મળી છે અને ક્વોલિટી પણ મળી છે. જે વેપારીઓ એવું કહેતા હતા નથી લેવું, એ આજે વેપારી સામેથી પડાપડી કરે છે, એવું આ મરચાની ક્વોલિટી બનાવી છે. તો હિતેશભાઈ, આપણી જે ટ્રીટમેન્ટ તમે કરી એમાં તમને સો ટકા ફાયદો થઈ ગયો.
સો ટકા સો ટકા ફાયદો થઈ ગયો.
તો જે ખેડૂત
મારે તો દરેક ખેડૂત મિત્રને પ્રામાણિકપણે એવું કહેવું કે મરચીની ખેતી કરવી હોય તો આ જ વસ્તુ વાપરીને ખેતી કરાય તો ખેડૂત સદ્ધર બની શકે.
હા હા બરાબર બની શકે.
બાકી જે પેસ્ટિસાઇડ છે એ બધું તો ક્ષણિક રિઝલ્ટ આપે, પણ પછી એમાં કાંઈ રિઝલ્ટ મળે નહીં, બગડશે જ દિવસે દિવસે.
હા હા મળે ને. યસ,
જમીન બગડશે, તબિયત બગડશે અને આપણું ખિસ્સું પણ બગડશે.
બગડશે
પણ એના કરતાં આ ઘણી વસ્તુ સારી છે. વ્યાજબી રેટની અંદર આપણને ઘણો સરસ, આ મને તો જે દેખાયું છે એટલે એમ કે એ જ એ જ જે રિઝલ્ટ જ બોલે છે, હું નહીં મારી વાડી બોલે છે કે આ રિઝલ્ટ મળેલું છે એમ.
એ કહેશો તમે મિત્રો. હા, એ ખેડૂત મિત્ર મિત્ર પોતે કે છે કે આ રિઝલ્ટ એમને મળ્યું છે અને તમને ખાસ એવું કહેવા માંગે છે, મિત્રો, પહેલાં તો તમને કહું કે આ સાત મહિનાની આ વાડી છે અને હજુ તો એવું કહેવાય કે હજુ જવાની આવી ગઈ વાડીમાં, બરાબર?
એકદમ નવી જ વાડી રોપેલી હોય એવું.
નવી વાડી હોય ને એવું મિત્રો કોઈ માની ના શકે કે આ સાત મહિનાની વાડી હશે. અને બીજી વસ્તુ, હજુ તો એ કેટલા મહિના રહેશે હવે ઉનાળામાં? તો
હજુ આ જૂન મહિના સુધી ચાલશે આ વાડી.
મિત્રો જૂન મહિના સુધી હજુ મરચું તોડશે, એટલે એમને બોનસ ઉપર બોનસ, બોનસ ઉપર બોનસ આ ફાયદો છે. તો ખેડૂત મિત્ર આપણી દવા વાપરવી જોઈએ ને?
સો ટકા વાપરવી જ જોઈએ.
તો મિત્રો મરચી કરતા હોય અને મરચીની અંદર સારું ઉત્પાદન, સારી ક્વોલિટી અને સારી ક્વોન્ટિટીની અંદર માલ લઈને જો આવક વધારવી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. હું તમને જે સિસ્ટમ એમને વાપરી છે એ સિસ્ટમની માહિતી આપી દઈશ. હિતેશભાઈએ જમીનની અંદર જે પ્રોડક્ટ આપી છે એમાં આપણી ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર, આ બે પ્રોડક્ટ જમીનની અંદર આપેલી છે. કેટલી વાર આપી છે હિતેશભાઈ?
આ એક જ વખત આપ્યું.
ખાલી મિત્રો એક જ વાર આપી છે. જે ભૂમિ પરિવર્તન છોડને ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પૂરા પાડે છે. સોઇલ હેલ્થ પાવર જમીનમાં રહેલો ખોરાક મૂળને આપે છે, મૂળનું ડેવલપમેન્ટ કરે છે, જમીનને પોચી બનાવે છે. અને મિત્રો વાડીની ઉપર જે સ્પ્રે કરવામાં આવેલા છે એમાં જે આપણી પહેલી પ્રોડક્ટ કહેવાય ક્રોપ પરિવર્તન, જે ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે કામ કરે, નવી ફૂટ લાવવાનું કામ કરે. અને જે વાડીની અંદર વાયરસ આવે છે, ચૂસિયા જીવાત આવે છે, એ વાયરસને ખોલવાનું, પાનને ફ્રેશ બનાવવાનું અને ચૂસિયા જીવાત ઉપર કંટ્રોલ કરવાનું કામ આપણી ક્રોપ મેક્સ પરિવર્તન કરે છે. અને જે ફ્લાવરિંગ તમે જોયું કે જે ફૂલની સંખ્યા વધે, ફૂલ ખરતા અટકે અને મરચાંની ક્વોલિટી વધારે, મરચું વધારે, એનું કામ આપણી આ બ્લૂમ ફાસ્ટ કરે છે. અને બીજી મિત્રો આપણી છે આ પેસ્ટ્રોગો, કે જે પેસ્ટ્રોગો કોઈ પણ પ્રકારની ચૂસિયા જીવાત હોય, જેમ કે લીલી પોપટી, વ્હાઇટ પોપટી, થીપ્સ, કથેડી, વ્હાઇટ ફ્લાય, મિલીબાગ, આ ચૂસિયા જીવાત ઉપર આ દવા મિત્રો કામ કરે છે. અને એવું નથી મિત્રો એકી સાથે દવા મારવાની છે. પહેલાં તમે ક્રોપ પરિવર્તન, ક્રોપ મેક્સ અને બ્લૂમ ફાસ્ટનો સ્પ્રે કરી શકો. બીજી વાર જ્યારે સ્પ્રે આવે છે ત્યારે ક્રોપ મેક્સને કાઢીને જોડે પેસ્ટાગો તમારે એડ કરીને સ્પ્રે કરવાનો હોય છે. અને જે ફંગી આપણી વોરિયર આવે છે, જે કોઈ પણ પ્રકારની ફંગસ આવતી હોય એની સામે આ ફંગી વોરિયર કામ કરે છે. આ દવાના મિત્રો સ્પ્રે કર્યા છે અને
બે મહિનામાં ત્રણ વખત આ સ્પ્રે થયા છે.
મિત્રો ખાલી બે મહિનાની અંદર ખાલી ત્રણ વાર ને ત્રણ જ વાર સ્પ્રે કર્યા છે.
ત્રણ વખત અમે.
અને મિત્રો ફાયદો તો તમે જુઓ, ઇંકોતેર મણ મરચું કાઢી લીધું અને હજુ બીજું સિત્તેર મણ તો મરચું અંદર ઉપસ્થિત છે. અને ભાવ પણ તમે જુઓ બારસોથી પંદરસો રૂપિયા. તો ખેડૂત મિત્રોને મેં તમને કહ્યું એમ બોનસ ઉપર બોનસ, બોનસ ઉપર બોનસ આ ફાયદો થયો છે. તો હિતેશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મિત્રો મળીએ આવનારી એક બહેતરીન યુનિક વિડીયોની અંદર. Thank you so much.